Visnagar શહેરના મહેસાણા ચાર રસ્તા પાસે આવેલી તિરુપતિ ટાઉનશીપમાં રહેતા રહીશો દ્વારા જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી ભારે ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. આ ટાઉનશીપમાં જુદા જુદા સમાજના લોકો એક સમૂહમાં પરિવારની જેમ જ રહે છે, જેમાં ટાઉનશીપના પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ અને સૌ રહીશોએ આજે સાંજે પડી રહેલા વરસતા વરસાદમાં પણ ભારે હર્ષોલ્લાસ સાથે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરી હતી, જેમાં બાલકૃષ્ણની શોભાયાત્રા ઢોલ નગારા સાથે સમગ્ર સોસાયટીમાં ફરીને મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તિરુપતિ ટાઉનશીપના પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ સહિત સૌ ભાઈ બહેનો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી હતી. તિરુપતિ ટાઉનશીપમાં દરેક તહેવારોની ઉજવણી એક સંગઠન અને સહયોગથી કરવામાં આવે છે અને સૌ સાથે મળીને સહયોગથી તહેવારોની ઉજવણી કરવામાં આવે છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.